તો હે ગાઈસ, ગુડ મોર્નિંગ બધાને, જય માતાજી, જય વનરાજ, જય શ્રી રામ. કેમ છો બધા, મજામાં? જો કે આપણો વ્લોગ વિડીયો જોતા હોય તો બધા મજામાં જ હોય. ને સવાર સવારમાં ઉઠે ને ભાઈ અમે ખેતરમાં આટા બાટા મારીએ. આ બાજુ હે આપણા અજયભાઈ, આ બાજુ વિજયભાઈ કંઈક કરે છે. શું કરે છે યાર? ઝૂમ ઝૂમ કરો ભાઈ, ઝૂમ. ગ્રીસ મારે છે અમારા થ્રેસરમાં ગ્રીસ, કારણ કે એની હવાના પોરમાં ખાઈ લીધું, દાબે લીધું, એટલે ટ્રેક્ટરની ને ટૂંકમાં કામ કે થ્રેસરની ખવડાવે ગ્રીસ મારે. ભાઈ નો મારીએ તો શું થાય? તો કામ ને નવા નાખી દેવાય, તમારે ક્યાં પૈસા ઘટે? એ તો તમારો ભાઈ પણ બહુ કામનો. અમે અટાણે ઉઠીને બે ટ્રેક્ટરમાં ડીઝલ બીઝલ નાખી દીધું, ઓઇલ ચેક કરી દીધું, બરોબર ને વિજય? તો ગાઈસ, 2-3 દિવસ હમણાં વરસાદની જરાક આગાહી હતી એટલે તમારો ભાઈ જરાક બહુ ઉતામળમાં હું તો ને જરાક માંડવી હશે અને હું તો એટલે વ્લોગ નહોતા આવતા. એવું કન્ટિન્યુ આવી છે, કારા કારા કોઈસમાં એકાદો દી બે બે દી ગેપ લાગી જાય છે, કારણ કે હમણાં કામ બહુ છે અમારે માંડવી કાઢવાની. જોવો જે આખું ખેતર બે બે પડ્યા, એટલે આમાં ખેતરમાં પણ આપણે બાકી છે અને આ ખેતરમાં આજે અડધું ખેતર નીકળ્યું, બાકી અડધી બાકી છે. ને ભાઈ વરસાદની આગાહી હતી ને એટલે જરાક એના વાહે ઉતાવળમાં હતા ને માંડવી કાઢવાના વાહે, એટલે વ્લોગ ઉતારવાનો ટાઈમ નથી જડતો ભાઈ, ને મજૂર પણ નથી જડતા, એટલે મારે ખુદને પણ જરાક ટાઈમે ચડવું પડે ક્યારેક ક્યારેક, એટલે હમણાં હાવ પીસણી થઈ જાય આખો દીમાં, એવા હાટુ બ્લોગ નથી આવતા. તો હાલો ભાઈ, બન્યા રહેજો વિડીયોમાં આગળ, થોડી થોડી બાકાજી બોલાવીએ. બાકી તો મિત્રો કંઈ ઉપાધિ જેવું બહુ કંઈ છે નહીં, કારણ કે આપણે આપણા જો આ મગોટાના ઢગલા કમ્પ્લીટ ઢાંકી દીધા, એટલે કંઈ ભીંજાય એવું છે નહીં. બાકી આ બાજુ કાંધો પણ મેં હાંજી ઢાંકી દઈએ. ઓલી બાજુ માંડવી છે ને એ દિવસના ખુલ્લી રાખીએ છે અને રાતી પછી હાંજી જ્યારે હુવાનું થાય ને તો આ ઢાંકી દેવાની. તો આ બાજુ જિંદગી ઢગલી છે, આ બાજુ મોટો ઢગલો છે. બાકી આજે અડધાથી જાજુ ભાઈ કાઢવાનું બાકી છે ખેતરમાં. જો આ ઢગલો આવી રીતના કંઈક ચડાવ્યો છે ને આ બાજુ અત્યારે તાલપત્રી હેઠી રાખી છે, સાંજે પછી ઢાંકી દેવાની. આવો કંઈક માલ છે. કોક કોક ડારા આવે છે, જે જરાક લીલી નવા વાળી છે એટલે બાકી વાંધો નથી. બાકી આ માણા બહુ ગુડ માણા છે. અટાણમી ઉઠાઈને આખા થ્રેસરમાં એની ગ્રીસ કરી દીધું. બોલો કયો ડાયો માણા, કયો કામનો માણા, કયો યાર. મસ્કા નહીં ભાઈ, તમારું કામ જ એવું. જો આવી રીતના પોપ મારતા હે ને મને આવડે જ નહીં કુદરત. એ યાર તારા લોહીમાં હે યાર. હે તું કારીગર છે યાર, ભલે કોઈને તારી કદર નથી પણ યાર એક મને ખબર હે તું કારીગર છે. જો આ આવી રીતના પોપ જ મારાથી કોઈ દી ન આવે એક જ ફેરામાં. હું તો ગ્રીસમાં મારું આખું ગ્રીસ જ શું જાય. એટલે યાર દિલથી આભાર, thank you યાર તમારું યાર. શું શબ્દો નથી મારી પાસે હું તમને કેવું યાર મારે.
બાકી અમારો યોગી હો ભાઈ, ઉડે તો જ આ નક બાવરિયામ કા ફૂલ વાકા જીકી. બે થઈને ખોટી મારી મસ્તી ન કરો, પછી હું તમારી બેન મસ્તી કરે તો તમને બેન નહીં પોહાય.
હાલતી ને થાને હવે.
હાલતી ને તમે બે થાવ. આ સવારમાં ઉઠે ને ત્રણ રોટલીઓ ને બે પરોઠા ને ખાઈ જાય, અમે ખેતરમાં વેતી ન થાને. કામ કઈ કરવું હોય ને બા ખાલી ખાધા જ રાખું, ઉઠો નથી. હે
શ્રી ગણેશ.
હાય ભાભી, how are you? How are you?
Fine.
Okay okay. મને તો પૂછ્યું ને. ઉઠે ને નારિયેળ પીએ હે, જો મિત્રો, ઉઠે ને ઉઠા વેત 8:30 9 થયા હે. જો આને ઉપાડો તો જો યાર, આ આણી કાં યાર મૂકવા કાં જવો, મારે કઈ સમજાતું નથી. ગાંડા આશ્રમમાં આણી નહીં હાસવે કોઈ.
કઈ.
હા ભાઈ, આપણોય ભાઈ નારિયેળ પાણી પીવાનો મેળ પડે ગો ભાઈ, આપણોય પણ મેળ પડે ગો ભેગા ભેગા. આપ્યું તો જરા કે કજે થોડુંક નાખે દે ભાઈ. આ હે ને મારા ભાઈના હાડુભાઈ છોકરો હે, એને હે ને વિડીયોમાં આવતા બહુ હરમાય, પણ મેં હે ને સાનો મનો એનું શૂટ લઈ લીધો. હા ભાઈ, તને બહુ હરમ આવે તો કઈ ના પાડતો હોય કે મારે વિડીયો ને તું તારો કર્યા ને નથી આના કામ કર્યું.
આ હલવાઈ ગઈ.
દાંતળિયો હાલવે દો તો પેલાથી ખોટી હરિયો કરતા ન હોય તો તમારાથી નીકળે ન હોય તો એવી મજા કાં આવતી હોય તમારે?
હા તો.
આ બેયના ખેલ જોવો ખાલી. દાંતડી હાલવીને કવાડેથી કાઢે. તો ગાઈસ યાર, અમે હે ને જરા સવારે ગલા કાઢવાનું ચાલુ કર્યું હતું, પણ આ ભાઈ હે ને 2-3 દી થયા નાયા નથી, એટલે અપશકુન થયું, પનોતી સૈડી છે એટલે ગલા ન નીકળ્યા, કારણ કે ગલાને ને આને બેયને થોડીક હવા હે. આ ભાઈને ને ગલાને બેયને થોડીક હવા હે અત્યારે, એટલે નીકળે એમ ન. એટલે પછી આપણે હે ને જરાક કાંધું કાઢ્યું, એટલે કાંધું કાઢીને હવે આપણે થઈ ગયા હે ફ્રી. એટલે અમે ત્રણે જો આમ બેઠા હે ત્યારે, ને આ બાજુ એક મહેમાન આવ્યા હે, એ ભાઈ આવ્યા હે ટેકો દેવા. જોવો, રેવા દ્યો ભાઈ, આ ખોટા ડોર તમારા બંધ કરો, આ બધી આમાં કંઈ નહીં નીકળે. કામમાં ધ્યાન દ્યો ભાઈ, હા શું કહું હું, આ ખોટા સીન સપાટે રેવા દ્યો યાર, હા શું કહું યાર. આ બાજુ આ ભાઈ જો, આના લીધે ભાઈ આપણે હે ને ગલા ન નીકળ્યા, બાકી અત્યારે ગલા નીકળી જાત કમ્પ્લીટ. એટલે એવું બધું હે ભાઈ. તો ભાઈ જરાક ઝીણો ઝીણો ફણ ફણ ચાલુ થયું હે વરસાદ થોડો થોડો, એટલે અમે જરાક માંડવી બાંડવી ઢાંકી દીધી છે ને હવે ખાવાનો ટાઈમ થયો એટલે આપણે પેટનો ખાડો પૂરો નાખીએ ને હાલો મળીએ આપણે ભાઈ બપોર પછી.
મિત્રો, આજનો આપણો મેળ આવી ગયો છે. આમ જોઈ લી, આખી કોથરી ભરેલી મળી છે આપણે. આમાં વેફરું ને ઘણો બધો નાસ્તો છે આપણા જેવો. આ નાસ્તો હે આ ભાઈનો, પણ આપણો મેળ પડી ગયો છે. આપણે બૂસ મારવાનો છે, બરોબર ને ભૂપત?
બરોબર છે.
આ છોકરા આ છોકરા માટેનો નાસ્તો છે, પણ રોલ હું કરવાનો છે ભાઈ?
બાકા જીકી ધબડાટી હો. ધબડા.
તો ગાઈસ યાર, જો તમે આ બાજુ આમ વરસાદ બધે ચાલુ થઈ ગયો છે, એટલે આપણે હે ને ગલા ટૂંકમાં ડેલામાં પૂરીએ હે. જી બેસ યાર હાઈમાં ભાઈ, તો પૂરે દઈએ આપણી ગલા અંદર ડેલામાં. આ ભાઈ માંડવી હાસવો, માંડવી હાસવો, ખોટા સીન સપાટા રહેવા દ્યો. આ હજે બેસિયાર આવે જાય ભાઈ, હજે આથી ભરતા આવો, બેસિયાર આવે જાય.
તો કે હમાઈ જાય ઈ 30 ચાલે.
ખબર નહીં આ વરસાદ હું કરવાનો થયો એ કઈ ખબર નથી પડતી. બંધ કર દે ભાઈ, ડેલો બંધ કર દે, ઉપડાઈ જાય ને ગોબા પતરા ને ઉપડાઈ જાય તારા. બંધ કર, બંધ કર મારો બાપો. વરસાદ આવે કે ન આવે, બાકા જીકી ન રૂકવી જોઈએ, બાકી જાય માય. તો ગાઈસ, વરસાદે બગડાટી બોલાવ નાખી હે ને અમે ત્રણેય જણા બાકાજીકી બોલાવતા રખડીએ હે, જ્યારે ગોરા વાડીઓમાં ઘૂમરા મારીએ તો એવું બધું હે. બાકી મેં પથારી ફેરવાઈ નાખી ભાઈ, કામ તમામ. હાલો ભાઈ, આપણે ઘેર જઈએ. અમે ગાતા જરાક ડબ્બો જોવા, તો એવું બધું હે. ભાઈ માણસો બધા છૂટે પડ્યા હો ભાઈ, જોવે લ્યો.
રજા પડે ગઈ.
હાલો રજા રજા. ફાઇનલી મિત્રો, આજનો વ્લોગ આપણે અહીંયા કરીએ પૂરો અને મળીએ ફરી પાછા કાલે નવા વ્લોગમાં નવી બાકા જીકી સાથે. તો વિડીયો પસંદ આવે તો મિત્રો જરાક લાઈક કરી દીજો, શેર કરી દીજો અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. તો બાય બાય, જય માતાજી, જય વછરાજ.